ભારત માલદીવ તણાવ વચ્ચે બનાવવાની તૈયારી લક્ષદ્વીપમાં એરપોર્ટ બનાવવાની તૈયારી કરી રહી છે. તે લક્ષદ્વીપના મિનિકોય આઇલેન્ડ પર બનાવવામાં આવશે કે જ્યાં flight jet, military transport plane અને કોમર્શિયલ એરક્રાફ્ટ ઓપરેટ કરી શકાશે. એક સમાચાર એજન્સી મુજબ સૂત્રોના હવાલાથી આ માહિતી આપવામાં આવી હતી. મિનિકોય દ્વીપમાં નવો એરફિલ્ડ બનાવવાનો પ્રસ્તાવ સરકારને ઘણા સમય પહેલા મોકલવામાં આવ્યો હતો, પરંતુ ગયા અઠવાડિયે પીએમ મોદીની લક્ષદ્વીપની મુલાકાત બાદ આ પ્રસ્તાવ સરકાર સમક્ષ નવેસરથી રજૂ કરવામાં આવ્યો છે. હાલમાં લક્ષદ્વીપમાં માત્ર એક જ એરસ્ટ્રીપ છે કે જે અગાટી ખાતે આવેલી છે. અહીં માત્ર નાના એરક્રાફ્ટ લેન્ડ અને ટેક ઓફ કરી શકે છે. લક્ષદ્વીપમાં એરફિલ્ડ બનાવવાનો પ્રસ્તાવ ભારતીય કોસ્ટગાર્ડ દ્વારા સૌપ્રથમ સરકાર સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો. નવા પ્રસ્તાવ મુજબ જે એરફિલ્ડ બનાવવામાં આવશે તેના તમામ ઓપરેશનનું નેતૃત્વ એરફોર્સ કરશે. આ પગલાંથી માત્ર લક્ષદ્વીપ ટાપુઓમાં પ્રવાસનને વેગ મળશે, પરંતુ એરફિલ્ડ વિકસાવવાથી ભારતને અરબ મહાસાગર અને હિન્દ મહાસાગર ક્ષેત્રમાં તેની દેખરેખ વધારવામાં પણ મદદ મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.